ઠેઠ ઠેઠ.
હા,
ઓલી વાડીનો હે ને ગોદરો, એ પાણી નથી વાળવા દેતા.
હા, ચાલો તો લઈ લે આપણે.
તમારે ફોર વ્હીલ હે?
હા, નોય આપણી ફોર વ્હીલ.
હા, આ four wheel four wheel.
હા, four wheel Four wheel.
એ શેઠ, આ ફોર વ્હીલ નથી, આ
હા,
तू समझा?
ટ્રેક્ટર છે.
ફોર વ્હીલ છે.
नहीं, तू समझा नहीं।
ટ્રેક્ટર છે હું. આ જો, આ ટ્રેક્ટર.
समझ रहे हो? समझ रहे हो आप?
હા, અમે ફોર વ્હીલ કીએ.
અરે કાંઈ વાંધો નહીં, હાલો ચાલો.
ચાલો ચાલ કરો,
તો એ મને લઈ જાઓ ને.
લઈ જાઓ,
એ તમારે આગળ બેહો, આગળ આગળ.
આગળ બેસી જાઓ.
આ તમે તો
હા, અહીંયા અહીંયા અહીંયા.
હા હા,
બોસ કહેવાય, તમારે તો અગાડી બેહવું પડે ને.
તમે શેઠ કેવાય, આગળ બેસી જાઓ.
ચાલો બેસી જાઓ. ચાલો ચાલુ કરો.
હું વાંહે બેસી જાઉં.
ગાડી કેમ પસાડી
રાજા છે. બોલાઈ ગયો, પગમાં લાગી ગયું.
કેટલુંક લાગ્યું? ઓલા ઓલા ને કયો તમે એને કઈ સમજાવો.
હા યાર, કઈ ડ્રાઈવર છો?
આ તમાર ભાગ્ય તાવ.
આ બ્રેક નહીં લાગતો,
ફોર વ્હીલ ચાલુ છે કમ્પ્લીટ યાર,
ચોક્કસ લગાડે છે હવે.
ચોક્કસ.
હા હા હા,
હા, આ ક્લચ છે યાર ફોર વ્હીલ નો, ટીપા બ્રેક આવશે.
તમને ખબર નથી
એ શેઠ, તો તમને મેં કેટલા વાર કીધું આ ટ્રેક્ટર છે.
હા, ટ્રેક્ટર છે.
આનું નામ શું? આ મને નથી આવડતું, પણ હું ખાલી ટ્રેક્ટર કહું.
આ આનું?
હા યાર, આ તો
અબર અબર હું ભણેલો છું દસવી.
હા,
હા હા હા
આ એસ, આ ટી, આ ઈ ઈ
तू समझा?
હા, ટ્રેક્ટર
એટલે ટ્રેક્ટર.
नहीं, तू समझा नहीं।
હા, અમે બહુ
સમજ પર
समझ रहे हो?
બહુ બહુ ભણ્યા, બહુ બહુ.
હોય ને, એટલે
समझ रहे हो आप?
હમ તો એટલે તો આપણે પડીએ, વાંધો ના
પડીએ.
તો હવે આ ઓલા પણ પૈસા લઈ આવો.
આવે. હા હા,
પૈસા કઈ છે? પાણી પાણી.
પૈસા નહીં, ઓલું પાણી હું ભૂલી ગયો, ઓલું પાણી વાળવાનું કેતા હતા.
હા
હું ગાંડ મને ગાંડો કરી દેવાનો વારે.
હા
હા, તમારા ઓલાને બોલાવો, માકા ટોંડેન.
ઓ ઓલો આમ કરે ને, મકટ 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 મકટ.
હા, માકા ટોંડેન બોલાવો. હા, બોલાવો બોલાવો, ફટાફટ બોલાવો ને.
એ આયો.
આ આમ
હા,
અરે એમ નહીં, એમ નહીં.
કેમ આમ હાલ્યા?
હા, હવે
અહીંયા અહીંયા કે આ આપણે તે નથી કીધું પાણી નથી વાળવાનું એમ કરીને. આ શેઠ મને કલર પકડે છે, નકર આ હે ને તારી આ આમ છે ને આમ થઈ જાય.
હા, મેં મેં કીધું. હા, મેં કીધું.
કમ નાખી તું?
આ આ આ અને આ આ બે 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 બે.
ના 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 ના, મને નથી કીધું.
જો જો ઓલો
હમ
જો હવે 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 માનતા
મેં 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 નથી કીધું.
જો હવે આ આ એમ
નથી
હા,
કે એટલે તમે હે ને, હા, તમને લાફો મારીશ આમ કરીને.
તમને મારા
હા હા, શેઠ ને હું તો બીવડાવો.
જો
હા
તમારા અહીંયા ગામમાં થોડું આમ રહેવાનું, આમ આમ આમ.
હા નકર એને આ- આમ કરી મારી દે હું
કડક.
આ તો આપણે કડક રહેવાનું, આપણે આનાથી બીવાય?
આમ આમ આમ.
જો આ મારી ભેગો થઈ ગયો જો.
આ એમ એમ પીમ થી આવીને અહીંયા આપણે બીવડાવી લે. આ ગામ તમારું કેનું?
આપણું ગામ આ તો
હા તો આપણે બીવાય?
તમાર
ના
હા
આપણું ક્યાં એનું કામ ક્યાં છે? તારું
તો તમારું છે ને એનું ક્યાં
ભાગ્ય
તમારું તમારું
છે?
મારો છે,
તો ઈ એમપી નું જ છે.
હે તારો
મારો ભાગ્ય છે.
તો પણ ઈ એમપી નું જ છે ને.
ભાગ્ય હોય તો કઈ નહીં, પાણી અમે નહીં આપી લે.
હા, પાણી હું ના લે,
જો આ જો આ જો આ એમ પીમ થી આવીને આમ કરા, ધીરે ધીરે કબજો કરી લે આ, પછી શું કરશે?
કબજો ના
અરે
હા ને એ આ તમારી જગ્યા બધી લઈ લેવું અમે.
થાય.
લે
આને તો પગ ખેંચી નહીં શકો. અને હું આને હે ને પકડીને આમ કરીને
એ પકડ પગ, એ
ના ના ના, હું આને આને ના હું આને
એવું ન
એ
આને પકડો આને.
હે
એ
તો તમે ઓલાને પકડો.
એ આને હે હવે તું આવતો નહીં ભાઈ,
ડાયરેક્ટ થાણામાં કરી દઈશ.
થાણામાં થાણામાં ક્યાં કરો?
આનામાં વાળી હું
ઓલી
હે
આને જો પાણી તારા ભાગ્યનું ને આને સમજાઈ દીધી, નકર હું લાફો મારી આને.
હમ
ભાઈ ઉભા રહો ઘડીક ઘડીક
ઓલી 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 જમીન
ગાડી
ઘડીક, બાજવા નથી આવ્યા અમે.
હે હે
એ
ક્યાં ભાગો?
શું કીધું?
ક્યાં ભાગો?
ઊભા હા
એ ઉભા રહ્યો ભાઈ, મારી વાત સાંભળો.
હા ગોધરા કહેશો, ગોધરા કેતા ને કે એક લાફા ભેગા.
હા. એ એ મારી વાત જવા નથી દેવું હું.
હાકો હાકો હાકો.
ક્યાં જવા દેવું?
એ
આ તો બહુ ખતરનાક,
ખતરનાક પડે એવું.
સારું કરીને સટકી ગયા, નકર આપણો કરી નાખે.
હા, સાફ કરી નાખે પેલો એમ વાળો બોકડો.
મને તમારી ચિંતા નહોતી, મને આપણે ઇનોવાની ચિંતા હતી. આપણે બે વયા જણ હા કે કોણ
હા હા, કે કોણ બરાબર છે.
હવે પાછા અહીંયા ઉભા રહી ગયા.
હે કશું નહીં,
તો પાછું ભાગો છો?
ઓલો આ ટાંગ અહીંયાથી કાપી દે
હવે તો આપણા અંદર આવી ગયા,
હા એ તો ભૂલે, હવે તો અમારા અંડરમાં હવામાં કાપી દેતી.
આવી ગયા અમારા હકમાં.
તો તો એ મારે ભાગું છો.
હા.
હતા ભાગ.